Good morning.
હે?
Amba Amba.
Amba Amba, good morning.
Good morning.
કાલની તૈયારી થઈ.
શેનું?
કાલથી નોરતા ચાલુ થાય છે અષાઢ મહિનાની.
અચ્છા.
એટલે આજ આખું મંદિર સાફ કર્યું.
ઓકે. શું તૈયારી થાય છે અહીંયા?
ઓ બધી કાલ રાત્રે તમને બહુ ભૂખ લાગી હતી ને એટલે.
હમ. એટલે આજે જીરાવાળું પાણી. આ ચોમાસું આવી ગયું એમને.
હા હો.
મીંડું કઠોળ બનવા.
સરસ મજા આવે. ઘીની રોટલીમાં.
સરસ મજા આવે. રેડો મગ.
ખાટા મગ.
આજે છાસ. આપણે આજે ખાસું ઓનલી ભાત. હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. બપોરના 2, 2:15 વાગે હું નીકળી ગયો હતો શૂટિંગમાં અને અત્યારે સાંજના 4:15 વાગ્યા. બે જગ્યાએ અહીંયા શૂટ હતું, હજી એક જગ્યાએ જવાનું છે. યશ પહોંચી ગયો છે શૂટિંગમાં, મારે થોડી વાર છે. પહેલાં હું છે ને થોડી વાર માટે જવાનો હતો ઘરે, પછી એ પ્રોગ્રામ મુલતવી રાખ્યો, કેમ કે આવા જવા માટે થોડોક ટાઈમ, અડધો કલાક જવાનો ને અડધો કલાક આવવાનો થઈ જશે. તો બેટર કે જે મારા ક્લાયન્ટ છે એમની પાસે થોડીક વાર ટાઈમ કાઢું, ધંધા વિશે જાણું. જો આ છે કાજુ સિંગ, કાજુ ગાંઠિયા ઘણા લોકોએ ખાધું હોય છે, પણ આ બહુ ઓછા લોકોએ ટેસ્ટ કર્યું હોય છે. અને આ છે વરાળિયું. જો અમે અત્યારે અહીંયા છીએ પટેલ શાકમાં, વરાળિયું અને કાજુ સિંગનો અત્યારે શૂટ કરતા હતા. જોરદાર વસ્તુ બનાવે છે ભાઈ. આ લોકેશન શું કહેવાય આપણું?
બાપા સીતારામ ચોકથી ઉમિયા સર્કલ બાજુ જે રોડ જાય ને સિમેન્ટ રોડ, મેન રોડ, એ રોડ ઉપર આવે.
સમય?
સમય 6થી 9 વાગ્યા સુધી.
અને મોબાઈલ નંબર બોલી જાઓ.
6351519562.
આ એટલા માટે કહું છું કે રાજકોટમાંથી કોઈ જોતા હોય ને આવી તમે આગળ જોઈ ડીશ જોઈને જ મોઢામાં પાણી આવી ગઈ છે. ઘણા એના શોખીન જે દેશી ખાવાના હોય ને એના કોઈને જો આ વસ્તુ ટ્રાય કરવી હોય તો એડ્રેસે કહી દીધું, નંબરે આપી દીધો છે. બે ઝીઝક આવી જાજો, ખરેખર મજા આવી જાય. કેમ ખુલ્લું છે દરવાજો? અમારા ઘરે અમારા મહેમાન આવે ને એના હાટુ બહારથી સ્વાગત કરીએ છીએ ડાયરેક્ટ અમે.
તો ભારત પીન વયો જાવ.
હા, ગરમી લાગી હોય ને એટલે.
કેમ છો? જય ભગવાન. કેમ છો? મજામાં? કેમ છો?
ઘણા ટાઈમે હો, મજામાં.
હા, કેમ છો ભરતભાઈ?
શું કરે બે?
બસ બે મજામાં હો છોકરા.
કેમ જીમ ભગવાન?
હા,
અત્યારે બે દિન જેવું પાડી દીધું.
અરે જે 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 જે.
જય ઝૂલેલાલ.
જય ઝૂલેલાલ, જય ઝૂલેલાલ. શું કે?
ગરમી છે ને મારો ભાઈ, એટલે સીધું બહારથી ને જે કોઈ બી આવે ને એને આમ ઠંડકનો અહેસાસ શરૂ થઈ જવો જોઈએ.
ઓહો, આનંદભાઈ પછી આમ બહુ બ્લેકમેલ બહુ કર્યો છો અમને.
હવે સમજાણું ને તમે બે દી રહ્યા તો.
એના તો કોઈક સાથીદાર જ જોતું હોય, એની બાજુ કોઈક વાત કરે.
દેતી હતી.
હે,
રમેશ મહેતાનું
તો
બજાર લેવાનું ચાલુ કરવી છે?
ના, બજર દેતી હતી દાંતના દુખાવાની.
બંધ છે.
દાંતના દુખાવાની બજર લેતા હતા.
બજર ઘસતી હતી. બે ત્રણ જણાએ કીધું કે દાંતનો દુખાવો છે ને એટલે કે, પણ બજરથી મને ચક્કર આવતા હતા અને રસી થઈ જતા હતા હાલતા, તો ઇન્જેક્શન દઈને રસી ખેંચી લે. એટલે મેં દાન કરતા હવે દાંત જ કઢાવી નાખી.
દાંત જ કઢાવી નાખી એમ. ન બજેગા બાસ ને ન બજેગી બાંસુરી.
એટલે હમણાં અમને ધમકી દેતા હતા એ કે બજર નથી કરતી એટલું સારું છે, નકર હું ગમે ત્યાં થૂકા થૂક કરતી કે ઘરમાં.
હા, એ અત્યારે આમ ક્યાંક હાથ અડે ને તો હાથ અડી ગયો, હાથ અડી ગયો, પણ એ નસીબદાર કે બજર નથી દેતી, નથી સૂંઘતી,
હા,
હમણાં ભજીયાનું અહીંયા ટેસ્ટિંગ હાલતું હતું, એટલે આખો હાથ તેલવાળો હતો ને, એટલે અડ અડ કરતા ને મેં એમને ગાભો દીધો, હાલ્યો.
નકર આખી ગંધાતી હોત નકર.
મેં કીધું આનેથી પેલા લોહી નાખો તેલવાળા, તો ત્યાં બજરની ધમકી દીધી.
ધમકી તો દેવી જ પડે કે આપણા ધમકી ઉપર તો હાલે જ આપણું બધું.
ઘણાઈને બજારની ટેવ હોય, સૂંઘવાની હોય કે દેવાની હોય તો શું કરે?
હા,
એટલે નાના છોકરા હારે હરખાવાના છે કે ગઈઢા વારે?
નાના છોકરાઓ
નાના છોકરા વાળે જોઈએ ભાઈ, ગઈઢું માણસ છે ને નાનું છોકરું હોય.
એમ, વાહ રે વાહ.
હા,
એને કઈ કહેવાય નહીં,
અને આપણાથી સેવાય નહીં.
કહેવાય નહીં, સેવાય નહીં, એવું થાય.
નાના છોકરાને સમજણ શક્તિ ન હોય.
અમારા ગોર બાપા બેસી ગયા છે અહીંયા.
એને સમજણ હોય, તમારે સમજવું નથી.
હજી અહીંયા ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે. આ રેસીપી તમને બહુ જલ્દી આ લોકોની ચેનલ ઉપર જોવા મળશે. મેથીના ભજીયા ચોમાસા સ્પેશિયલ,
લીલી ડુંગળી વાળા.
લીલી ડુંગળીવાળા,
એમને આ લોકોની ચેનલમાં એટલે કઈ ચેનલમાં ભાઈ?
પરાગ Sata બ્લોગમાં.
બોલતો જા ભાઈ, બોલતો જા, અત્યારે બહુ કોમ્પિટિશન છે.
બધાને ખબર જ હોય ને આ લોકોની ચેનલ એટલે અમે બીજી ચેનલ કઈ એટલે સમજી જવાનું ઈટ એન્ડ ડ્રાઈવ હોય, ઓલું કઈ ઘણી વાર ફૂડનું વાત કરતો હોય.
કઈ ચેનલ?
આવ્યા આવ્યા, બે નહીં તૈયાર થઈ ગયા. સિંગ મૂકી ગયા ને એક બાજુ, એટલે જમવા બેસી જાવ.
ઓ નીંદર જાગી તું આખું ચોરસ
હાલો હાલો બેન, ટેસ્ટિંગ થઈ ગયું.
ને ટેસ્ટિંગ ના ભજીયા છે.
ટેસ્ટ કરાવો લસ્સીના ભજીયા છે.
આયો આયો, પેલો ઉતરો તો એ ટેસ્ટ કરી ઠંડા થોડાક થઈ ગયા છે પણ.
તો ખરી જાઓ દલાલી, કેટલા લોકો આમથી આમ માથે ઊભા છે હો ભાઈ. ઓહો, અરે આ એ આ
રોટલી જોઈ છે?
ના, રોટલી નથી ખાવી, રોટલી તો રોજ ખાતા જ હોય.
તોય શું ભજીયા જ મેઇન ખાવાના હોય.
મસ્ત થયા છે ભજીયા, ફુલવડા મેથીના ગોટા.
ખાઈને ગોટા પોટા વળી જાઓ.
અને યાર કાંઈ ન જોઈ.
આપણો ભજીયાનો રાઉન્ડ પૂરો. હવે આ બધા એનું ચાલુ છે અને હું આ થોડોક બાજરાનો રોટલો ની ખાઈશ. હવે ભજીયા ઉપર ભજીયા ઉતરે. આ રેસીપી વિડીયો ક્યારે મૂકવાના છે?
અઠવાડિયા પછી.
અઠવાડિયે
ચોમાસામાં જ આવી જશે ભાઈ.
ભાઈની.
દુનિયાના સૌથી પોચા ભજીયા.
આજે બાપુજીએ રિવ્યુ નથી આપ્યા ભાઈ.
હું જ બોલવા જાઉં કે બાપુજી કઈ બોલ્યા નહીં, બરાબર છે.
કોકને એમ લાગશે કે ભાઈવા નહીં.
ભજીયા કેવા છે પૂછે. સારા છે.
એમાં એવું છે, શૂટિંગ દરમિયાન ટેસ્ટિંગમાં હું 4-5 ભજીયા ખાઈ ગયો. પછી મારો ભાઈ, મારો જાજી વાર ન લાગે જમવામાં, અને આ ટેસ્ટિંગ કરતાં કરતાં અત્યારે બે પ્લેટ અત્યારે એમને માં ખવાઈ ગઈ. હવે એનો જાજો સોસ ન પડે ને ભજીયાનો હવે આવી ગરમીમાં, એટલે માથે આ રોટલો ને શાક થોડું ખાઈ લો.
આ રેસીપી જે આપણે બતાવી ને, લોકો કાયમ એમ કહે કે ઘરે આપણે બહાર જેવા ભજીયા નથી થતા, તો આ બહારે કેવી રીતે પોચા કરે એ બતાવ્યું આપણે તો ભાઈ આ રીતે તમે કરો તો ભજીયા એકદમ સોફ્ટ થશે અને ખાવાની ખૂબ મજા આવશે. અને લોકો કાયમ એમ કહેતા કે ભજીયા તો તમારા હાથના જ ખાવા છે.
ગરમ.
ગરમ છે.
જો આ જારી જો એની
ઉભા રહી. હમ.
લાઈવ.
મારા ભગવાન નોખા છે.
પણ તમે જે માળા કરો ને એ વકે તમે આ
મારે વકારવી જ નથી.
નથી વકાય.
મારે હું મારા હાટું કરું.
એટલે આ મનોહરલાલ Sata, મનોહરલાલ Sata બોલે છે.
હું થોડા ભગવાન હાટું, હું મારા હાટું, મારે શોખ ખાતર કરું, મારી શાંતિ માટે. હું એ બધું નિરાકરણ કર જેટલું કરવું એટલું.
એ વાત સાચી છે. આમાં એ કદાચ લાંબુ છે ને ઊંડું ન ઉતરે.
માળા જેમ ફાવે, માળા તો જેમ ફાવે ને એમ કરે.
ભગવાનનું નામ લે છે ને એ મહત્વનું છે, મૂળ મુદ્દો એ છે, બાકી કાંઈ નથી. મારા કેમ ફરે એ કેમ નહીં ફરે.
હું હાથમાં માળા ન લઉં, એમને એમ કરતી.
કઈ રીતે માણસનો જપ કરે છે બાપુ કહે ને, તું સાંભળજે કથા, તું નથી સાંભળતી ને તને ન ખબર હોય. તો અમુક ટાઈમે એના પોઈન્ટ છે ને સમજવા જેવા હોય.
બાપુ કહે કે કેરીના આંબાના આપણે કે આંબા જોવા ગયા હોય ને, આંબાના બગીચામાં જાય ને કે એટલે ઘણા વિશ્લેષણ કરે કે આ કેરી, આ કેરી, આ કેરી. પછી ઘણા એમ કહે કે આ મીઠી હોય, આ ખાટી હોય, કે હું ખાઈ લઉં કે બસ, કે આપણે ખાવાથી મતલબ છે કે બાકી ઊંધું ન ઉતરાય આમાં.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.